ગાને શિકોતર કહું છું. ત્યાં પાટ મારા શિકોતરના કરશનભાઈ હવના આશીર્વાદ છે. હવની વેળાએ કદાચ હવનો ભગવાન હવની વેળા અડાયો મારા રામ કીસ આશીર્વાદ હું માતા આલું છું.
મારે
આજની તેરસી બેઠકના કદાચ જે વસ્તી આવે છે, જે નમસ, જે વિશ્વાસ રાખે, જે ભાવ રાખે, એનો ભરોસાનો દેવ છું, ભરોસાની માતા છું, શ્રદ્ધા વિશ્વાસનો દેવ ધૂણું છું.
હાજુ
તમારી નીતિ તમારો ભાવ હ તો હું શિકોતર જવું વખત હાજર છીએ.
હાજુ હાજુ હાજુ
મા મા
જે જેના રસ્તા, જે જેના વિશ્વાસ, જે જેની નીતિ, જે જેના ભાવે કદાચ મને માતાને
મારે
સત્ય સત્ય વાળી
માનતું હ એ પ્રમાણે હવનો ભાવ પૂરો કરી આલે મારા શિકોતર જવું વખતના ભગવાન કહેતા હોય છે.
મા
દૂર તમે રાખ્યો અને વિશ્વાસ મારા પર રાખ્યો હો અને મારા બોલો બોલો હેઠતા હો તો કોઈની વેળા ડૂબવા નહીં દો, એની ગેરંટી કદાચ કરશે ભાઈ માતા હાલતી હોય છે. હું શિકોતર કદાચ બોલું છું, પાળવું તમારા, માનવું તમારા પાણ છે અને વિશ્વાસ રાખવો એટલે તમારા પહાણ જ છે. બતાવવું એ મારા પહાણ છે, કરવું એ તમારા પહાણ છે. મારો ભગવાન સાચો સાચા હાજર હોય છે એવું હું ગાની શિકોતર કહેતી હોય છે. જે જેના દોરો દોરો બોલીશું, જે જેના વિશ્વા વિશ્વાએ બોલીશું, નબી નબીએ બોલીશું, જે જેના કોમો બોલીશું,
હાચું મારે
એનો ટાઈમો ટાઈમો સમય સમય હવના ટાઈમો કમ થઈ જવાના છે મારા શિકોતરના ભગવાન કહીશ.
મા મારે
કોની વેળા દુબળી આવી નહીં કે આવશ્યને આવવા દેતી નહીં એ માતા છો, પણ તમારો ભરોસો હોય તો બને, તમારો વિશ્વાસ હોય તો બને. વાતો કર્યા કરશે કોઈ ના બને.
હાજુ
દૂર રહીને તમે ઊભા રહ્યા, મને માતાને ખબર પડે તમારા મારા દોર સન મારા દીવા નમ્યા, મને માતાને ખબર કેટલા હતા, કેટલા ખોટા, કેટલા સતવાદી છે, એની બહુ જાણકાર છું.
હાજુ હાજુ તને ભોન છે મારે, તને ભોન છે મારે.
આલવાનું છે કદાચ મારે કોઈ લેવા જવાનું હતું નહીં, આમ ખોવાણેલું ભેગું કરવા માટે કોઈ લેવા જવાનો દાડો ના હોય,
હાજુ હાજુ ના
હાચું મારે
એ બધું મારા પણ આધાર હોય. પણ જેને ભાવ ભરીને ભરોસો મેક્યો છે, જેને વિશ્વ મારા પર મેક્યો એની વાતો છે, જેને દોર મેક્યો એની વાતો છે, જેને નોભીથી મને ભરાય એની વાતો સારી. ઉદાડો તો નંબાનો દાડો હું માતા વઘાર ઊભી છું અને જાતો જાત બેઠી છું.
હાચું છે મારે
જે ત્યારે ભરોસો છે, વિશ્વાસ રાખે છે, અગરબત્તી કરે છે, જે આજની તારીખમાં જે જે વસ્તુ કરે છે એ કરશન ભાઈ હું માતા લખું જ છું
હાજુ હાજુ મારી હાજુ લખાય,
હાચું મારે
અને મારા થોડા લખાય છે.
હાજુ લખાય મારી.
જે જેના નભી નભીજી જે જેના પ્રશ્નો પડી જતી એ મને માતાનો બહુ ભોન સમૂહ રાખીને માતા ધૂણું છું.
હાજુ માં
શિયા ટાઈમે તમારી અરજી શીખવાડી, શિયા ટાઈમે મારા કામ કરવું, હું ઉગાને શીખોતર તો વખત જાણતી જ હોય છું.
તને ભોન તને ભોન છે.
ખરું મારે
માણસો માણસો દુઃખ રોતા હોય, હું દેવના ન્યાય વ્યવહાર રોતી હોય છું. સમય થતી હોય વ્યવહાર કિંમત કરતી હોય છે અને ભરોસાથી અટતો છે. મારા શિકોતર તો વખતના ભગવાન કહેતા હોય છે, હું શિકોતર કહેતી હોય છું, હું પોતે માતા આધાર હોય છું. મારો બોલનો તોલ સમય વગર બનતો નહીં અને તમારા કમ્પ્લેટ જરૂર ઘરમાં ના પડે તારું દી મળતી અને એ મારા દેવના ભગવાન કહેતા હોય છે. મને માતાને ખબર પડે સમય તમારો જરૂર છે, સમય તમારા વાની જે જરૂરની જરૂર વસ્તુની જરૂર છે એ ટાઈમ જ મળે છે અને ટાઈમ જ હાલતી હોય છે. ઘણા એવું થતું હોય કે માતા મેં માતાને ભરાઈને ઝઘડો થયો તો કશે ભાઈ માતા ન્યાય લે એટલે શાણા આવશે, આવા માણસો હોય.
હાચું મારી હાચું. હોય હોય.
પણ ન્યાયની કિંમત છે ને સમય વગર ના મળે.
ના મળે, ના મળે.
દુઃખવાળી માતા ઘર ધણીના ઘેર ઊભી રહે ને એટલે ધણી ધણીના ઘેર જોવા પેલા કે કેટલા દરવાજા ખુલ્લા છે, કેટલા દરવાજા બંધ છે, કનું કરમ રડે છે, કનો સમય રડે છે અને કોણ માતા રડે છે.
જો. હાચું હાચું. મારી.
દુઃખવાળી માતા એને ભલામણ કરમ, એ માતાને પૂછે, એના કરમને પૂછે, એના સમયને પૂછે, કનું પૂછ છે અને કદા લીધા ઘર તરસ છે, કદા લીધા ઘર સુખી છે.
હવે પૂછો.
એના કરમમાં હું કરે તારો કરમ અવળું કર, હું કરે તારો રસ્તો શું કર, હું કરે મને માતાનું બોલ. આ દુઃખવાળી માતાજી માતાના પાણ ન્યાય લેવા ન પૂછાય.
પૂછો પૂછો મારી.
અને એ પૂછાય એટલે પેલાનો થોડો થોડો દાડા દાડા ભસ્મબુદ્ધિ થવા માંડે. જે નીતિવાળો હોય, જે ન્યાયવાળો હોય છે, જદ્દાવાળો હોય, એની દાડા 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 નીતિ થોડી થોડી ઓછી થતી જાય. એના જે ઉપર ભરોસો ઉઠતો જાય. એક કોમ બગડે, બે કોમ બગડે, ત્રણ કોમ બગડે, એટલે દાડા દાડા એનો ભરોસો ઉઠી જાય, એટલે એને ફરતો થઈ જાય.
હમ.
ફરતો થઈ જાય એટલે આ બુઓ પેલો બુઓ પેલી માતા હારી આ માતા હારી એમ કરતો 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 દાડા દાડા ફરતો થયો એટલે એનો માતા ઉપર વિશ્વાસ ઉઠી ગયો.
ઉઠી ગયો.
એટલે એક વખત ઘરવાળી માતાને જે કદાચ ટેકો તો એ મેં કીધું દીધો. બીજો નંબર એનું કરમ હતું, કોઈ બુવાએ ઓમ બતાવ્યું, કોઈ માતાએ ઓમ બતાવ્યું, એટલે એનું કરમ જતું રહે અને પછી આપણા રસ્તો ભટકતું થાય.
હમ.
એટલે જે ન્યાયવાળી જે માતા બાયણા બે એટલે પેલા વારો આવી જાય અને ન્યાયવાળી માતા ફટ એટલે ઘરમાં પેઈ જાય. એટલે ધણી ગમે એટલા દરવાજા વાહેલા હતા દરવાજા ખુલી ગયા અને માણસ ફરતો થઈ ગયો, એનું કરમ ખાઈ ગયું, એનું દેવ ખાઈ ગયું.
ખુલી જા, ખુલી જા.
અને પછી જે ન્યાય લેવા જોઈએ દાડા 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 આજ બુવાયો, કાલે બુવાયો, કાલે માતા આવી, આજ માતા આવી. પછી એને ખબર પડે કે આપણે જેનું ખોટું કર્યું હતું, આપણો સમય સારો હતો ને આપણે લીધું છે, એમાં હાલવું પડશે. આ વસ્તુ તાણે બનતી હોય છે. કેવું એ ઘણું સહેલું છે, કરવું એ ઘણું કાઠું છે. બગાડતા વાર ના થાય, ભેળું કરતા વાર થાય.
હાચું.
બગાડોની જણી એકલો ખેલ છે. બે દાડા આમથી ઉભા થાય, બે દાડા આમથી આ વસ્તી વેરાઈ જાય.
રહી જા, રહી જા.
કાલ ભેગું કરવું ને ઘણું કાઠું છે.
મજૂરી કરવાળા, નીતિવાળા, ભાવવાળા, કાઠું પળા પળા પડે એવું મારા ભગવાનની શિકોતરના ભગવાન કહીશ. તમે નીતિથી અડતા હો, ભાવથી અડતા હો તો તમારા માટે કાઠું રહો. સમય સરે કોઈનો થયો નહીં, કોઈનો થવાનો નહીં. કશું ભાઈ આયા ઘણા, જતા રહ્યા ઘણા, કોઈ હોય જડાબુટ્ટી લઈને કોઈ જતા જગતમાં આવ્યું નહીં.
આજુમાં
અમે દેવ આવ્યા છીએ.
જો હાચો
મઢ નહીં બદલાય, મંદિર નહીં બદલાય, દીવો નહીં બદલાય, ગમે તેટલા માણસો બદલાય.
ના બદલાય.
તમારો જ્યારે તો તમારો ભાવ રહે, જ્યારે દૂર રહે, તમારો વિશ્વાસ રહે, તારો તો દેવ તમારું હાજર છે. તમે જાણો દીવો કર્યો, મોટો દીવો કર્યો, ઘરમાં કર્યો, આડીએ કર્યો, મોટા મંદિરે કર્યો, પણ તમારો ભાવ કદાચ મંદિરના થળમાં મંદિર ભાવમાં પડ્યો હો, તાર તો માનવાનું દેવ તમારા ઘેર હાજર જ છે. જેવો તમારો દોર, જેવો તમારો વિશ્વાસ. કોઈ એવું કે મારી માતા ભાઈ મંદિરમાં હાજર નહીં, કોઈ કે મારી માતા દીવા હાજર નહીં, કોઈ કે મારું કોમ નહીં કરતી, એ પણ તમારો જે વસ્તુ જે જોવો છે એ ભાવ તમારો મંદિર પણ તમારો સ નહીં, તમારો દીવો નહીં, તમારો આત્માથી તમારું દોર ચૂકી ગયો છે, એટલે તમારા માટે ભેળું કરવા માટે વાર લાગે લાગે લાગે. આપણા થળાની, આપણી કુળની, આપણા ઘરની માતા જો જ્યારે તો જ્યારે તો તમારો હાથ ના ચાલે ને ત્યારે તો મારા જે દુનિયાની ગમે જે જોરાવર હોય તો ના ચાલે.
ના ના કરે હાજર
એ મોભાર ઉમરોટ અને મેલ્લા એટલે માતા ઊભી રહે
વીર.
સુખ લેવા માટે. મેં તમે દુનિયામાં તો જો નીતિ તમારી એક જ રાખવી પડશે કે ઘરના દેવને તમે કગરીને કરશો, ઘરના દેવનો વિશ્વાસ રાખીને કરશો, તો જગતમાં તમે બહાર સુખી થઈ શકશો.
સાચું.
બીજો તમારો જેનો વિશ્વાસ બે આવ્યો, જો ભરોસો બે આવ્યો, જો શ્રદ્ધા બે આવી, જો તમને કદાચ તારવા તો માતા સુખ કરવા આવી છે, એ માતાને પકડી રહ્યો તો આ જીવનમાં સુખી છો ને કોઈ વાતે સુખ છે એટલું એટલું દુઃખ છે. દાડો સવારે ઉગશે અને હોજ પડે હાથમી જાય છે, એ કોઈની વાટ જતો નહીં. એક દાડો કદાચ માણસ જન્મ્યો એટલે દાડા લખાય જ છે, એ તારીખ લખાઈ જ જાય કે ભાઈ આ દાડા જન્મ્યો માણસ, શિયા દાડાનો જન્મ જતો રહેવાનો છે, એ કુદરતને ખબર હશે, જેને આલ્યો એને ખબર હ, જેના ઘેર જન્મ્યો એને ખબર નહીં હોય,
ભાઈ.
જેને જન્મી ના ખબર જ નહીં, જેને અવતાર લઈને મેકલ્યો તો શિયા લેખ લખાય ને એ તો લેખ લખનારાને હાલવાળાને જ ખબર હોય. દુનિયા વાતો કરે કોઈ ના થાય. માણસનો કદાચ મરવાનો ટાઈમ થાય એટલે કદાચ પચીસ જણા ઉપર બેસી રહ્યા, પચીસ જણા કદાચ બાટલા દડાનો દુનિયાનો મશીન ચાલુ હોય ને તો એનો જીવ સેવા થઈ જતો, કોઈ જોવો જ ના, ટપ લઈને નીકળી જાય. એટલે.
કે ઘરના ઠાકોરો જગતનો જગતનો વિશ્વાસ રાખતા નહીં, મારા દીવાની દોરનો વિશ્વાસ રાખજો. સતીશભાઈ, અત્યારનો જમાનો જેવો જૂઠાનો આયો, કેવો શિવો શિવો જગત તો બોલી ફરી મારી શિકોતર ખત હું બોલી ફરશે. રાતના રાતના સતીશભાઈ બાર વાગે જેવા વર્તા આયો.
માં કોમ કરશે તો કોઈ દાડો કરશે, માં કહી નહીં, કહેવાની સ નહીં.
ના માં, ના ખાવા,
અને કહેવા દો વેળાએ હું શીખો બેઠી છું, આશીર્વાદ આલવા
ના ખાવા. હાચું.
તમારી ભીડે કદાચ હું છું
શું શું મારી?
અને મારા દિવસ તમે દોરમો હશો, એનો દોર કોઈ દાડો જો નહીં જવાનો નહીં.
હાચું.
મારા શિકોતર તો વખત ભગવાન કહેતા હોય છે, હું પોતે માતા કહેતી હોય છે.
ખરું માં.
તમારા હાથમાં અત્યારથી ગોઠ એક દાડો મારા દિવસ નમી હ, કોઈ દાડો બળતાય તમે મારા આમ લમણો કર્યો તો હું વેળાએ શિકોતર બેઠી છું.
નમી. હાચું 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 માં.
મન કનું સુખું કનું મેલું, કોણ હાસું કોણ ખોટું, હત રાખું કશે હું માતા રાખું છું.
હાચું હાચું.
મન માતાનું બહુ મન છે. દુઃખ તો જેવો જેવો છે, કનું ઘર દુઃખી છે, કનું ઘર સુખી છે,
મારી.
એ તો ખબર રહ તો કુદરતને ખબર, ખબર મને માતાને થોડી ઘણી ખબર, પણ શું ખાલવા આવીશું
હા માં. મારી.
તેરસ લીધી છે. બહુ વિચાર કરીને બહુ ભગવાનને જોઈને નિશાન મારીને લખવાની છે, એમને લખવાની નહીં હોય.
હાચું મારી. હાચું.
સમય દુનિયા નહીં આગુ પાછું થાય, મારે તેરસમાં આગા પાછું ના થાય.
થાય થાય મારી. ના થાય, તારે બસ ના થાય.
જે માણસોનો વિશ્વાસ મારા પર પડ્યો છે, જે જેને મને કોમ હુંપેલો હશે, મને યાદ કરાવતા રહેશે, એવું પોતે કદાચ હાથ રાખીને બેહું છું.
હાચું માં.
કોઈ કોમ કરશે ભાઈ મારા પાણે એવું નહીં થયું કે નહીં થવાનું કે નહીં હાલવાની, એ તો સજ નહીં.
ના ના, જે થઈ ગયું થઈ ગયું. નહીં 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 નહીં.
પણ તારે કરશે ભાઈ દુનિયાના તળાવ જેવું રહું ને સમુદ્ર જેવું રવાય.
મારી. સમજ હાચું માં.
આજુબાજુ ગમે તેટલો મોજો પણ સમુદ્રને અસર ના કર, પણ તળાવને કશા ભાઈ સારો વરસાદ હતો ઉભરી કાઢે.
ના ના કરો. ઉભરી જાય. સાચું વાત.
એટલે જગતમાં સમુદ્ર જેવા રહીને દુનિયામાં ફરો તો કોઈ કોઈની કોઈને જરૂર પડતી જ નહીં.
સાચી વાત.
તમારા પણ દેવ છે, તમારા પણ ભાવ છે, તમારા પણ વિશ્વાસ છે, તમારા પણ નીતિ છે, તો તમારો ગમે જેવો આ ગામનો દુશ્મન રહ્યો એ તમારા પાણા બેસે.
ખરું. સાચી વાત મારી. બે ના બે હાલ મારી. બે બે.
કદાચ તમારા ભાવ નીતિનો વિશ્વાસ તો કોઈ કોઈને નડતું નહીં,
નહીં નહીં નહીં.
અને ખોટું કરવાનું સુખી નહીં.
સાચું. ખોટું તો ખોટું જ થાય મારે.
ખોટું એ ખોટું છે, સારું એ સારું છે.
ખોટું થાય.
તમે શાંતિ શાંતિ હેડો તો જેટલા હેડવું એટલા હેડાય, તો પટી મારો તો તમે ગમે ત્યારે હોફ લાગે, ગમે ત્યારે પાણી પીવું પડતું હોય છે.
પીવું પડે, પીવું પડે.
એટલે તમે તો હેડવામાં, બોલવામાં, ચાલવામાં બંધ રાખશો તો આ પાટા વસ્તીને એવું કહે, હું ગાની શીખોતારે એવું કહું છું, એટલે બેહવાળાને એવું કહું છું, મનવાળાને એવું કહું છું, થોડું થોડું કર્યું પણ સારું કર્યું.
તું રખાવજે મારી, તું તું રખાવજે મારી. સાચું સાચું.
મારા પણ થોડું થોડું છે, ઝાઝું બોલવું કોઈ કરવું નહીં મારો નિયમ નહીં. મારા પણ બોલવું કશે ભાઈ તમે માગો ને એટલો જવાબ છે અને બોલો એટલી વાત છે, વધારે વાતો મારા પણ નહીં.
હા,
દુનિયાનો કશે ભાઈ કોમ મી કર્યો કદી જગતમાં ગાઈ નહીં અને ગાવાનો મારો લેખ નહીં.
ખરા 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 મારી. ના, સાચી વાત, સાચી વાત.
મારા પણ તમે હોમાં બેહાય એની વાત લાવું છું, બોલો એનું પરમાણ રાખું છું.
હા, ખરું ખરું મારી.
જે મારા પણ મળ્યું એ મારા હાલવાની ફરજ છે.
ના, ફરજ છે.
તમારો આધાર ગણો, વિશ્વાસ ગણો, નીતિ ગણો, જે શ્રી હું હાલશું.
સાચું
તમે વાટમાં ઊભા રહ્યા હો, તડકા ઊભા રહ્યા હો, દુઃખમાં ઊભા રહ્યા હો, મારા દિવસ જો તમારો દોર પડ્યો હે ને તો એનો ટાઈમ એને મળી જાય.
સાચું. ના, મેવડો જ મારી.
એ મારા શિકોતર તો વખત આ ભગવાન કી છે.
મેવડો મેવડો મારી.
હું પોતે લેબડાની માતા કહું છું, હું શિકોતર સાચો જાત કહેતી હોય છે.
સાચું.
કોઈ એવું કહેતો મેં નહીં આલ્યું, એ આલ્યું છે કંઈક કઈને જ આલું છું.
કઈ ના કઈ ના.
કે પાંચ મહિને બનતો મારું હાથ મહિને બનશે, હાથ મહિને બનતો બાર મહિને બનશે,
ખરું.
પણ બનશે દા તમારા ઉમરો કદાચ સુખની વેળા જહ નહીં. અને તમે તમારા ધાર ઉપર હેડ્યો, હું મારા બોલ ઉપર હેડ્યો, તો કોઈ દાડો એવું કહેવાના અહીંથી જતું હું માતા હાજર છું. દુનિયામાં ભેળું તમારા મજૂરીનું હોય ને તો ગમે તે ખોળીને રસ્તે તમને લઈ આલ્યું.
સાચું મારી.
આ મારા શિકોતરના ભગવાન કહેતા હોય. ભગવાન તો ના કે દુનિયાની અંદર કોઈ કહેતો હોય કરશન ભાઈ, જે જેના ધર્મમાં ભગવાન હાજર જ છે.
ના ના મારી. આધાર આધાર છે મારી.
ભગવાન જેના ઘેર ના હોય, જેનું કરમ ના હોય, જેના નસીબ ના હોય, એના ઘેર ઘર વહી ગયો, કોઈ ખોલનારું નહીં.
સાચું છે મારી. વખાઈ ગયા મારી. હા, કોઈ ખોલનાર નહીં મારે.
જેલા પથરાટા દેવ કર્યો, ભૂએ ભૂએ મંદિરે મંદિરે ફર્યો, પણ કુદરતને હોમું ના જોયું.
હમ. મંદિર મંદિર. ના જોયું, ના જોયું.
અને જો જોવાનું છે, જો કદાચ વિશ્વાસ જો દોષ એ કણ હેડ્યો તો કોઈ સાધુ કોઈ સંત હોય તો તમારા આશીર્વાદ આલે તો કામ થઈ જવાનું છે.
હેડી તો ફટલે કહી દે કે ભાઈ તારા ઘેર સારું થઈ જશે. તો તમે વિચાર કરતા કોઈ મારા ઘેર કોઈ સાધુ આવ્યા હતા, કોઈ માગણ આવ્યું હતું, ભીખ માગતું હતું, એને કીધું કે કાલ દાડો છે તારો સુખ તો સુખની જ વેળા વળી ગઈ.
સાચું.
ઈકણ લેખ લખેલા હતા સાધુના, એ કરમના લખેલા હતા. તે તમારા ઘેર ઈકણ ભીખ માગવા આવ્યો હતો ને તમારા ભગવાનના રૂપ તમારા પણ ભીખ માગી હતી.
હા,
તમે કેટલા હાલવા વાળા ને જોયું હતું અને ના મોઢા તમારે બે શબ્દો કહેવરાયા હતા. એ ટાઈમ તમારે બે શબ્દો કીધા ના એનું સુખ છે. એ સુખ આ ઘણું કાઠું છે. સો મહિના પછી કરે ઘર ભરત ભૂલી જાય.
ભૂલી જાઓ, ભૂલી જાઓ મારે.
ના ના તો હું મજૂરી કરીને હારા કમાણો કેટલા પૈસા આવ્યા હશે.
એ કે ભાઈ સાચી વાત.
આ સમય યાદ નહીં કરવાનો. ગમે એટલા તમે કરોડપતિ હોય ને તો કુદરત ઉઠા દેવ ઉઠા ને એટલે કરોડ રૂપિયા તો તારું.
જતા રહો મારે, જતા રહો મારે, જતા રહો.
પણ તમારો છે ભાવથી આત્માનો કોઈ દાડો કોઈ દાડો કદાચ કોઈને ખાધું હોય, કોઈને પાણી પાયું હોય, કોઈનું સુખ પડ્યું હોય, તો કદાચ કબૂતર દોણા ના આયા, જીવડાને કદાચ દોણા ના આયા કરશે ને ભાઈ, કોઈ કૂતરાનો રોટલો ના એ પુણ્ય તમારું થોડું ઘણું ઉમરોટું પડ્યું હોય ને તો ગમે તેટલો તમારો વાવાઝોડો આવ્યો હોય ને તો તમારા ઘરથી આગો જ.
હા, શું આગો આવો મારે, આગળ સાચી વાત.
એ મારા ઇતિહાસમાં દાખલા છે. હું ઘણા સમય એક દાડો બોલી હતી કે દુનિયાનો વાવાઝોડો પણ તમારા ઉમરોટ ઉપર નહીં નડવા દઉં. એ દાડો કરશનભાઈ આ સૈતરનો દાડો તો મંડપ બંધોણો દાડા માતા બોલી હતી કરશનભાઈ વાવાઝોડા બે હશે પણ તો જગતમાં એક તમારા વગરના શ્યામળા અડવા માતાને કહેવાના.
ના બોલી નતો ના આવ્યું, ના આવ્યું.
એ મારા ઇતિહાસ બોલ્યા છે, એ મારી પળ બોલી છે, મારા સોગડિયા બોલ્યા છે, મારા હોશિયાર બોલ્યા છે.
સાચું. વાહ વાહ, જબર જબરજસ્ત આવ્યો પણ નતો આવ્યો મારે, જબરજસ્ત આવ્યો.
હા કશામ કરે કરશનભાઈ મોડવો બાજુ સાઉન્ડ બાજુ
બધું બધું
એ મારા વિશ્વાય બાજુ છે, મારા માટે બાજુ છે.
બધું બધું તારા વિષય બધું.
જો એનો વાવાઝોડું નળે, એનું મોડવા અસર કરે, સાઉન્ડ વાળા સાઉન્ડ પરડે તો નિમિત્ત તો મને થાય.
ના ના ના,
પરડા બગડા એટલે જો ફરી કણ વાતો કરે મારી મીઠ હારી હતી, મારું સાઉન્ડ હારું તો પણ વઘારના થોડે પલળ્યું અને તાનનો અવાજ જતો રહ્યો.
જતો રે મારે.
મંડપવાળા બગડા સાઉન્ડ મંડપ મંડપ આગો પાછો થાય કે વઘાર બંધ્યું તો જતો રહે. એની હું ભોન રાખું છું.
ના રાખો,
સમય તો કોઈની વાટ જતો રહે, સોમાં આવે કોઈ વાટ દો, હા તડકો કોઈ વાટ દો તારે તે બધી ઋતુ હરખી છે.
ના જો, ના જો,
શિયાળો વરસાદ, શિયાળો શિયાળો ઠંડી કોઈ નહીં,
ગમે તે આવી જાય, ગમે તે આવી જાય.
ગમે ત્યારે આવી જાય. પણ એની હત કદાચ ભગવાન પણ હું ગાની શિકોતર એવું નહીં કે હું રાખું છું, પણ હું શિકોતર એ શિકોતર જ છું.
હા મામા, હાથમાં
મારો ભગવાન બહુ જબરો છે, મારો રોમ જબરો છે.
ખમા ખમા. સાચું.
અને કશે ભાઈ જે દાડા હેડવા નતું બે હવા નતું હોય, કારણ તમારું ઊભું રહેવાની જગ્યા નથી.
નથી, નથી મારી નથી. સાચી વાત.
એ દાડા બોલી હતી કે એક દાડો સમય આવશે આવશે ને આવ્યો, એ હું લાવી છું.
લાવી જો મારી, તું મેળવી મારી, તું લાવીએ.
અને સમય આસવી રાખો.
સાચું.
તમે જગતમાં હું હસો, હું આસવાળી તો હું બેઠી છું.
તું શું મારી, તું હાચું.
માણસ કે એવું કે હું આસું તો જગતમાં માણસ પણ કોઈ નહીં, હું આસવો તમારું તમારું ઘર તમે આસવી નાખો, તમારું લુગડું તમે ના આસવી શકો.
ભાઈ મો શું કરો મારી? ના સાચી વાત.
આ સવાલ કશે મારા જેવું ડેરું આસવા, મારા જેવી માતા આસવા, મારા જેવો દીવો હોય કણ એ કણ હસવાય.
સાચું મારે, સાચું મારે, સાચું સાચું
ના બોલવામાં બગડે, હેડવામાં બગડે, ચાલવામાં બગડે, બધું બગડતું હોય છે. કોઈ એવું કે દેવને આસવાય જગતમાં વિચાર નહીં કરવાનો, દેવને તમે આસવી શકો.
સાચું વાત.
દેવને કદે ભાળ્યું નહીં અને કોઈ ભાળવાનું નહીં. જે મન છે દેવ છે, મન છે કણ માતા છે. તમે હું હાસવો મન? તમારો સમય તમે જોવો ને એટલે ઘણું થઈ ગયું. બીજું બધું અમે દેવ સંભાળીએ છીએ અને સંભાળતા રહું, સંભાળતી રહ્યું અને તમારા ઉપર માતા બેઠીશું અને વિશ્વની માતા છું. જેટલું ધાર્યું પૂરું કરે એ મારા આશીર્વાદ છે.